આ દિયર લગન કા બહુ જોય ડમ કાઈ કાર કપરે જોન હોય અતત સુવિધા દેજે રાઈ બુદિયે ઘરે બનાવીએ પર જોકું પડે કેમા બરાપે છે તો 40 વર્ષ તો 33 વર્ષનો એટલે એટલો સપોર્ટ મળ્યો હે ત્યારે આનત ભી એ વાત છે આديثના મારા પ્રધાન કોરબી દંદ્રવાય કેમારે મંત્રી મંડળમાં જે જવાબદારી હોય કે આમની કાડાનો કાજ છે આડાના જોણ ને

અતિ આનંદ નો વાત છે હું સીતા પણ અહિયાં હતો આગેવાનો લોક હતા મને કે અમારા ચોકીદાર લોકો પાણી પૂળવાના કેનાના જોકીદાર ના ના સર્ટિફિકેટ કે જોકીદાર ને આપણા અધિકારી ઇમોલેન્ટ નથી આપ્યું મેં કહી મગર તું મન કરો કે પાણી પૂળવાનો વારા કાઢો કે કરવું વધારે પાણી છોડો કેના હિસાબ કરો કોણ આપની બધારી જવાબદારી છે આપણે ભારતીય જનતા પરના કાર્યાન્વિત છે કેરે 6 મહિનામાં જે ટ્યુની આવે જિલ્લા મજને આપ્યું જો તાલુકા મજને આપ્યું કોર્પોરેશન આપ્યું હોય અને સારી દે अनेक न वडा प्रदर्शन किया जे जॉब योग्य रही हो पी सोराठी ये सोराठी योग्यरे में बदाई चालू के तरीके आता है मंत्री तरीके ज्योति कोई भी है ने पूरे पूरी युधिपाल हमारी ये हॉबी छे तुम्हारी है तुम्हें यारे आवाज पर्सनल काम हो तो या आवाज सरकारी काम हो तो आवाज काम में आ रहा थी